મિત્રો, ભારતમાં જ્યારે પણ કોઈ હોરર કે શ્રાપિત સ્થળો વિશે વાત કરવામાં આવે ત્યારે ભાનગઢ કિલ્લાનું નામ સૌથી પહેલા આવે છે. રાજસ્થાનના પાંચસો વર્ષ જૂના કિલ્લાએ લોકોમાં એવો ડર પેદા કર્યો છે કે લોકો દિવસે પણ ત્યાં જતા ડરે છે. અને એવું પણ કહેવાય છે કે જે કોઈ રાત્રે આ કિલ્લામાં જાય છે તે ક્યારેય પાછું આવતું નથી. એટલા માટે સરકારે પોતે જ આ કિલ્લામાં રાત્રે પ્રવેશ પર પ્રતિબંધ મૂક્યો છે. અને મિત્રો, ભયની સ્થિતિ એવી છે કે અનામત વિસ્તાર જાહેર થયા છતાં પણ ભારતીય પુરાતત્વ સર્વેક્ષણે ડરના કારણે આજ સુધી અહીં પોતાનું કાર્યાલય નથી બનાવ્યું. તો મિત્રો, શું છે આ ભાનગઢ કિલ્લાનો ઇતિહાસ અને શા માટે આ કિલ્લાને આટલો બધો ભયાનક અને ભૂતિયા માનવામાં આવે છે? નમસ્કાર મિત્રો, ગુજરાતી વાતોના વધુ એક રસપ્રદ વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, ભાનગઢના આ કિલ્લાનું નિર્માણ આમિરના શાસક રાજા ભગવંત દાસે ઈસવીસન પંદરસો તોતેરમાં પોતાના નાના દીકરા માધવસિંહ માટે કરાવ્યું હતું અને એ સમયે આ કિલ્લો સંપૂર્ણપણે સમૃદ્ધ હતો. આ કિલ્લામાં અને તેની આજુબાજુએ ઘણા લોકો વસવાટ કરતા હતા, પરંતુ અચાનક જ કંઈક દુર્ભાગ્યપૂર્ણ એવી ઘટના બની કે જેને કારણે આ કિલ્લાની ખુશીઓનો હંમેશા માટે અંત આવ્યો અને એક સમયે સમૃદ્ધ દેખાતો આ કિલ્લો એક ભૂતિયા સ્થળ તરીકે પ્રસિદ્ધ થઈ ગયો. લોકોના મનમાં આ કિલ્લાને લઈને એટલો બધો ડર પેદા થવા લાગ્યો કે લોકો આ કિલ્લો છોડીને જવા લાગ્યા, જેના કારણે આ કિલ્લો અને તેની આજુબાજુનો આખો એ વિસ્તાર ઉજ્જડ બની ગયો. મિત્રો, સેંકડો વર્ષોથી આજ સુધી આ કિલ્લો ઉજ્જડ જ રહ્યો છે, જે ખૂબ જ ભયાનક દેખાય છે. મિત્રો, લોકવાયકાઓ અનુસાર આ કિલ્લામાંથી લોકોની ચીસો, રડવાનો તેમજ ઘૂંઘરૂના રહસ્યમય અવાજો સંભળાય છે. તેમજ કેટલાક લોકો એવું પણ કહે છે કે જે કોઈ રાત્રિ દરમિયાન આ કિલ્લામાં ગયું છે તે ક્યારેય પાછું નથી ફર્યું. અને આ જ કારણ છે કે દિવસ દરમિયાન પણ ખૂબ ઓછા લોકો આ કિલ્લામાં પ્રવેશવાની હિંમત કરે છે. મિત્રો, આવી સ્થિતિમાં તમારા મનમાં જરૂર એક પ્રશ્ન થતો હશે કે એવું તે શું થયું કે આ કિલ્લો શાપિત અને ભૂતિયા ઘોષિત થઈ ગયો? મિત્રો, લોકો દ્વારા આ કિલ્લા વિશે ઘણી બધી અલગ અલગ વાતો કરવામાં આવે છે, પરંતુ તે બધામાં સૌથી પ્રખ્યાત અને જેના પર લોકો સૌથી વધુ વિશ્વાસ કરે છે તે છે રાજકુમારી રત્નાવતીની કહાની. મિત્રો, એવું કહેવાય છે કે જ્યારે આ કિલ્લાનું નિર્માણ થયું ત્યારે અહીં રત્નાવતી નામની એક ખૂબ જ સુંદર રાજકુમારી વસવાટ કરતી હતી. તેની ઉંમર માત્ર અઢાર વર્ષ હતી અને તેની સુંદરતાની ચર્ચાઓ ખૂબ દૂર દૂર સુધી થતી રહેતી હતી. તેમની સુંદરતાને કારણે ઘણા રાજ્યોના રાજકુમારો તેની સાથે લગ્ન કરવાની ઈચ્છા ધરાવતા હતા, જેથી હંમેશા રાજકુમારી રત્નાવતી માટે લગ્નના પ્રસ્તાવ આવ્યા જ કરતા, પરંતુ રાજકુમારીએ કોઈ પણ પ્રસ્તાવનો સ્વીકાર ન કર્યો. એક દિવસ આ રાજકુમારી પોતાની સહેલીઓ સાથે ખરીદી કરવા માટે બજારમાં જાય છે.
અને બજારમાં તેઓ એક અત્તરની દુકાન પર ખરીદી કરતી હતી. ત્યારે થોડા દૂર ઉભેલા સિંહિયા સેવડા નામના એક વ્યક્તિની નજર આ રાજકુમારી ઉપર પડે છે. સિંહિયા સેવડા આ જ રાજ્યમાં વસવાટ કરતો હતો અને તેને કાળા જાદુનો મહારથી માનવામાં આવતો. રાજકુમારીને જોતા જ સિંહિયા સેવડા તેના પર ફિદા થઈ ગયો અને રાજકુમારીને પોતાની તરફ આકર્ષવા માટે તેણે રાજકુમારીએ ખરીદેલી એક અત્તરની બોટલમાં કાળું જાદુ કર્યું. રાજકુમારી આ અત્તરની બોટલ લઈને પોતાના કિલ્લા તરફ જવા લાગી અને સિંહિયા સેવડા તેનો પીછો કરવા લાગ્યો. રાજકુમારીને એક સહેલી સિંહિયા સેવડાએ અત્તરમાં કરેલ કાળા જાદુ વિશે જાણતી હતી, પરંતુ ડરના લીધે દુકાન પર તે કંઈ બોલી નહીં. ત્યારબાદ રસ્તામાં તેણે રાજકુમારીને આ ઘટનાની જાણ કરી અને રાજકુમારીએ આ અત્તરની બોટલ રસ્તામાં પડેલા એક પથ્થર પર ફેંકી દીધી અને બોટલમાંનું અત્તર એ પથ્થર પર ઢોળાઈ ગયું. સિંહિયા સેવડાએ આ અત્તર જે કોઈ લગાવે તે સિંહિયા તરફ ખેંચાઈ આવે તેવું કાળું જાદુ કર્યું હતું અને આ અત્તર પથ્થર પર પડતા તે પથ્થર સિંહિયા સેવડા તરફ આકર્ષવા લાગ્યો અને તે પથ્થરને લીધે સિંહિયા સેવડાનું મૃત્યુ થયું. પરંતુ મરતા પહેલા તેણે આ કિલ્લાને અને રાજકુમારી રત્નાવતીને શ્રાપ આપ્યો હતો કે આ કિલ્લામાં રહેનાર રાજકુમારી સહિત દરેકનું દર્દનાક મૃત્યુ થશે અને તેની આત્મા હંમેશા માટે આ કિલ્લામાં ભટકતી રહેશે. આ ઘટનાના થોડા જ સમય બાદ ભાનગઢ અને અમરગઢ વચ્ચે યુદ્ધ થયું અને અમરગઢની સેના ખૂબ શક્તિશાળી હોવાને કારણે ભાનગઢના કિલ્લા પર ચડાઈ કરીને તેઓએ કિલ્લામાં રહેતા દરેક સિપાઈ, મહિલાઓ તથા બાળકોને પણ મારી નાખ્યા, જેમાં રાજકુમારી રત્નાવતી પણ મૃત્યુ પામી. અને મિત્રો, એવું કહેવાય છે કે આ દર્દનાક ઘટના બાદ જ આ કિલ્લો શ્રાપિત બન્યો અને આ નરસંહારમાં મૃત્યુ પામેલા નિર્દોષ લોકોની આત્મા કિલ્લામાં જ ભટકવા લાગી. ખરેખર આ કિલ્લાની આસપાસ વસવાટ કરતા લોકોને અંદરથી અજીબો ગરીબ અવાજ સંભળાતા હતા, તેમજ રાત્રિ દરમિયાન કિલ્લામાં જતા લોકો ગાયબ થઈ જવાની ઘટનાઓ પણ બનતી હતી, જેથી કિલ્લાની આસપાસ રહેતા લોકો પણ આ વિસ્તાર છોડીને ચાલ્યા ગયા અને ત્યારબાદ આ કિલ્લો અને તેની આજુબાજુનો આખો એ વિસ્તાર ઉજ્જડ બની ગયો. મિત્રો, આ સિવાય બીજી એક લોકવાયકા અનુસાર જે સમયે આ કિલ્લાનું નિર્માણ થઈ રહ્યું હતું ત્યારે આ કિલ્લાની જમીન પાસે બાબા બાલકનાથ નામના એક સાધુ રહેતા હતા અને જ્યારે આ બાબા બાલકનાથને કિલ્લો બનવાના સમાચાર મળ્યા ત્યારે તેમણે રાજા ભગવંતદાસને સંદેશો મોકલ્યો હતો કે તેઓ કિલ્લાને એટલો બધો ઊંચો ના બનાવે કે તેનો પડછાયો બાબા બાલકનાથની કુટીર સુધી પહોંચી જાય. પરંતુ રાજા ભગવંતદાસે બાબાની આ વાત પર ધ્યાન ના આપ્યું અને જ્યારે આ કિલ્લો બનીને તૈયાર થયો ત્યારે તેનો પડછાયો બાબા બાલકનાથની કુટીર સુધી પહોંચી ગયો અને મિત્રો, આ પડછાયો જોઈને બાબા બાલકનાથ ખૂબ જ ક્રોધિત થયા અને ગુસ્સામાં તેમણે શ્રાપ આપ્યો કે ભાનગઢ સંપૂર્ણપણે નાશ પામશે. અને મિત્રો, કેટલાક લોકો ભાનગઢ કિલ્લાની આ હાલત માટે બાબા બાલકનાથના આ શ્રાપને જવાબદાર માને છે. મિત્રો, કારણ ગમે તે હોય, પરંતુ એ વાત ચોક્કસ છે કે આ કિલ્લાને ભૂતિયા બનાવવામાં આપણી સરકારે પણ મુખ્ય ભૂમિકા ભજવી છે. હકીકતમાં સરકારી કાયદામાં ભૂત પિશાચ અને દુષ્ટ આત્માઓ જેવી વસ્તુઓને કોઈ સ્થાન કે માન્યતા આપવામાં નથી આવી અને આજ સુધી કોઈ પણ કોર્ટે ભૂતને ધ્યાનમાં રાખીને પોતાનો ચુકાદો નથી આપ્યો. આમ છતાં સરકારે કિલ્લાની બહાર એક બોર્ડ લગાવ્યું છે અને તેના પર લખ્યું છે કે રાત્રે કિલ્લામાં પ્રવેશ પર પ્રતિબંધ છે. અને ભારતીય પુરાતત્વ સર્વેક્ષણ પણ અહીં પોતાનું કાર્યાલય બનાવવા નથી ઈચ્છતું. આ દરેક બાબતો ક્યાંક ને ક્યાંક એ તરફ ઈશારો કરે છે કે હકીકતમાં આપણી સરકાર પણ ભૂતમાં માને છે. અને મિત્રો, સરકાર દ્વારા જો આવા પગલાં લેવામાં આવે તો સામાન્ય લોકોમાં ડર પેદા થાય જ. તો મિત્રો, તમને શું લાગે છે કે આ કિલ્લો ખરેખર ભૂતિયા છે કે નહીં? અને મિત્રો, શું તમે લોકો પણ ભૂત પ્રેતમાં માનો છો? કોમેન્ટમાં જણાવો. અને તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો અને વધુમાં વધુ શેર કરો તથા અવનવા આવા જ વિડીયો જોતા રહેવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.